નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જો તમે જાણીતી હેડ એન્ડ સોલ્ડરનું બ્રાન્ડનું શેમ્પુ સુરતમાંથી લેતા હોવ તો સાવધાન. સુરતમાં એક પર એક ફ્રી મળતું શેમ્પુ તમારા વાળને સુંદર રાખવાના બદલે નુકસાન પહોંચાડી શકે છે. શહેરમાં નકલી ચીજવસ્તુ મળવાનો સિલસિલો યથાવત. સુરતના અમરોલી પોલીસની કાર્યવાહી. 8 વર્ષથી ઓનલાઈન જાણીતી કંપની ડુપ્લિકેટ શેમ્પુ વેચતું ગોડાઉન પકડાયું. 16.36 લાખના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ. જાણીતા પોર્ટલ પરથી ગોરખધંધો કરતા ડેનિસ વિરાની, જેમિલ ગાબાણી વોન્ટેડ. આંતરરાષ્ટ્રીય બ્રાન્ડેડ શેમ્પુ ઓનલાઈન એક ઉપર એક ફ્રી આપતા હતા. હિતેશ શેઠ નામનો ક્લાર્ક ઝડપાયો. કતાર ગામના ડેનિસ અને જેમિલને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી છે. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
ગઈ તારીખ 19/4/2025ના રોજ એક જાણીતી બ્રાન્ડ, શેમ્પુ બ્રાન્ડની કંપનીના ઓથોરાઇઝ પર્સન આવેલ અને જણાવેલ કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરિયાવ સર્કલ છે, એની બાજુમાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવે છે. તે આધારે પોલીસ મદદ માંગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવેલ. આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે શેમ્પુ છે એના 16 લાખનો મુદ્દામાલ મળી આવેલ છે. એમાં સ્ટીકર લગાવવાનું મશીન છે, જે શેમ્પુ છે એની બોટલો, એ તમામ મળીને કુલ 16 લાખનો મુદ્દામાલ કબજે કરેલ છે.
સર, આમાં આરોપીની ધરપકડ?
કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિકની ધરપકડ કરવામાં આવેલ છે.
કઈ રીતના શેમ્પુ છે તે પ્રોડક્શન કરતા હતા અને કઈ રીતે બજારમાં વેચતા હતા, ક્યાં ક્યાં?
આ જે લોકો છે ત્યાં વરિયાવ ખાતે એક હબ બનાવેલું છે. એમાં જે જાણીતી કંપની છે એના સ્ટીકર બનાવતા અને બીજી જગ્યાએ શેમ્પુ બનાવી અને ફ્લિપકાર્ટ દ્વારા ઓનલાઈન વેચાણ અલગ અલગ જે છે એના દ્વારા બનાવતા હતા.
કેટલા ટાઈમથી આવતા?
અહીંયા 2 મહિનાથી ચાલુ છે અને આમ કુલ 7-8 વર્ષથી આ લોકો આ રીતનું ધંધો કરતા હોય એવું જાણવા મળેલ છે.
કેવી રીતે સમગ્ર આ રેકેટ બહાર આવ્યું અને અસલી અને નકલીમાં શું તફાવત છે?
જે દરેક ઓથોરાઇઝ પર્સન રાખેલા હોય છે જાણીતી કંપનીઓ બ્રાન્ડવાળા, એ લોકો આવી રીતે માહિતી મેળવતા હોય છે. એમને માહિતી મળેલ કે આ જગ્યાએ આ રીતે નકલી શેમ્પુ બનાવેલ છે, જેથી એમની બાતમી આધારે રેડ પાડવામાં આવેલી. તે લોકો બોટલ બનાવી એની ઉપર કંપનીના સ્ટીકર લગાવી દેતા અને જે નકલી માલ છે એને અસલી તરીકે વેચતા હતા.
સર, કેવી રીતના આપણે પરખી શકીએ કે આ અસલી છે કે આ નકલી છે?
હા, આ લોકો પાસે જે બેચ નંબર હોય છે, એના અમુક ક્યુઆર હોય છે, એ બેચ નંબર આધારે તેઓને ખ્યાલ આવ્યો હતો કે આ નકલી માલ બજારમાં વેચાઈ રહેલો છે.